ભગવાન જગન્નાથની રથયાત્રામાં લોકો અવનવા રૂપ ધારણ કરીને નીકળતા હોય છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો કે બે યુવાનોએ પોતે ભગવાન શ્રી કૃષ્ણનો વેશ ધારણ કર્યો છે, હાથમાં કરતાલ છે અને ભગવાન શ્રી કૃષ્ણના ભજનનું તેઓ ગાન કરી રહ્યા છે. જય રણછોડ, માખણ ચોરના નારા લગાવી રહ્યા છે. સાથે જ આપણને એક જોવા મળે છે, એક વ્યક્તિએ ગરુડનો વેશ ધારણ કર્યો છે. ગરુડ કે જે ભગવાનનું વાહન હતું, ભગવાન આજે રથ પર બિરાજમાન થઈ નીકળ્યા છે, પણ સામાન્ય રીતે તેઓ ગરુડ ગરુડ પર બિરાજમાન થયેલા હોતા હોય છે. વાત કરીએ તેમની સાથે, આજે કયો વેશ ધારણ કર્યો છે અને કેમ?
જય શ્રી કૃષ્ણ, જય રણછોડ. એકચ્યુઅલી હરેક મંદિરમાં આપણે જતા હોય, દ્વારકાધીશ ભગવાન જગન્નાથજીના, તો ગરુડજી પહેલાં ગરુડજીના જ આપણે દર્શન કરતા હોય. એટલે મેં આજે ગરુડજીનો વેશ ધારણ કર્યો છે ને મારા પ્રભુને નગર યાત્રાએ ફરવા નીકળી, હાથમાં પ્રભુને લઈને નગર યાત્રા ફરવા નીકળ્યો છું. જય રણછોડ, જય જય શ્રી કૃષ્ણ.
તો તમે જોયું કે ગરુડજીની હાથમાં કૃષ્ણ ભગવાન છે, કાર્યો ઠાકર છે, એટલે કે જે વિષ્ણુ ભગવાનનું વાહન ગરુડ છે તે ગરુડ પોતે બન્યા છે અને ભગવાનને લઈને તેઓ નગરચર્યા નીકળ્યા છે અને લોકોને તેઓ દર્શનનો લાભ આપવાના છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, ahmedabad.